સ્વાદ આવે ને આ મસાલો નડે નહીં પાછો.
આ જુઓ તમે શાક એકવાર.
એમ વાત છે. આ ઓલો.
તો મિત્રો, આજે તમને હું આખી ડુંગળીનું શાકનું કંઈક અલગ જ રીતથી શીખવાડવાનો છું. તો બને રહ્યો મારી સાથે. જલ્દી જઈએ છીએ વાડી અને તમને હું શીખવાડું કે કેવી રીતે અલગ રીતથી ડુંગળીનું શાક બનાવવામાં આવે છે. તમે ઘણી જગ્યાએ બનાવ્યું જોયું છે અને બનાવ્યું પણ છે, પણ આ અલગ રીત છે.
Fifteen minutes later.
એટલે દવ હું ભાઈ.
આને ગ્રેવી કરવી છે.
હા.
અને આ તરફ તમે જોઈ શકો છો બધી વસ્તુ છે એ તૈયાર છે. ડુંગળી પણ કપાઈ ગઈ છે અને આ ટમેટા કપાય છે.
નોટ દીકરા લીધે જ વી આવ્યા.
ડુંગળીની પેસ્ટ બનાવવામાં આવે છે આ જોવાની અંદર.
પાણી નહીં એનું.
અને આ તરફ તમે જુઓ તો તે પેલું મૂક્યું છે ને, તેલ ગરમ થાય છે.
મેં પૂંઠા બપોર પીઠ ભર્યા હતા ને ત્યાં રેવવા જ બાકી. મેં બાટલો બાટલો ઉભા લઈ ગયો, ગમે તે ઓલે ગાડીને બાટલો કાઢી મેલી રેવી નાખ્યો.
paneer paneer
હા, રેડિયા કરી નાખો ને આને.
આની ઘોડે આવું નાનું કટિંગ કરી નાખો એટલે હાલે. આ મરચા કેટલા કરવાના?
મોજ હો પણ.
આપણને ન ખબર હોય, હું ચાલુ થઈ ગયું.
એ હું ને બેરો જ ખુલ્લો રાખે. પાણી નાખે મજા આવે.
આ ચેતન, મરચા બધા ઓલા કરવાના છે કટિંગ?
ના ના, સાપ નાખે જ છે ભાઈ.
તો મિત્રો, તમે જોશો તેલ અંદર નખાઈ ગયું છે. હવે બાકીની બધી વસ્તુ વારાફરતી નાખવામાં આવશે. તમને દેખાડું હું વસ્તુ નાખવામાં આવે છે. અને જોરદાર શાક બને છે આખા કાંદા એટલે આખી ડુંગળીનું શાક. હવે તેલ ગરમ થાય એટલે બીજી વસ્તુ તમને દેખાડું હું વસ્તુ નાખવામાં આવે છે. તો તેલ ગરમ થઈ ગયું છે. હવે વારો છે ડુંગળીનો તળવાનો. ડુંગળી તમે જો ગઈ બધી અંદર તળાવવા માટે. ધ્યાનથી જોજો, કેમ કે તમારે એકવાર ઘરે બનાવવું હોય અથવા પ્રોગ્રામ બનાવવું હોય તો કેવી રીતે બને એ ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. આમાં ઝીણી ઝીણી વસ્તુ ધ્યાન રાખવાની જરૂર છે, જેના કારણે સ્વાદ કંઈક અલગ આવે છે. તો ડુંગળી તળાઈ રહી છે. તમને આગળ દેખાડો બીજી વસ્તુ પણ શું શું અંદર નાખવામાં આવે છે તે. ડુંગળી તળાવવાની રાહ છે હવે.
Few minutes later.
મિત્રો, હવે તમે જોઈ શકો છો ડુંગળી આપણે એકદમ તળાઈને તૈયાર થઈ ગઈ છે. હવે એને બહાર કાઢી લઈશું આપણે.
હાથની વળીઓ રાખો તો ક્યારેક તમારા બાપ અહીંયા ફરી જશે એમ.
આ તમે જોઈ શકો છો એકદમ તૈયાર છે.
હું તો ઊભો થયો તો મેં કીધું હલકો પૈસા કાઢે તો અમે
એ તો ઓલા મને ઝારો હશે, ધોઈ નાખજો. એટલે ઝારો શું ડોયો ડોયો ઓલા પણ પીડ્યો છે, પાણી હારો કાઢ નાખ.
તો આ તમે જોઈ શકો છો બધી ડુંગળી બહાર નીકળી ગઈ છે. હવે જોઈ તેને પછી શું વસ્તુ અંદર નાખવામાં આવે છે તે.
પણ એ પેલા જ ઓલામાં ફીટ કરીને પૂછ્યું પાથરું મારી તો બે.
તો તું વાંધો કાંઈ? હા, એ હા, આવો ઓલમ બે મીઠું હતું.
તો બધી ડુંગળી જુઓ તમે બહાર કાઢી લીધી છે. હવે તમને દેખાડું કે આને પછી શું વસ્તુ અંદર નાખવામાં આવે છે તે.
એટલે બનાવી રાખે છે, રાખી તૈયાર કરાવી.
જો પા તેલ ગરમ થઈ ગયું છે અને હવે એની અંદર જીરું નાખી દેવામાં આવે છે. ધ્યાનથી જોજો, સ્ટેપ બાય સ્ટેપ. આ જો તમાલપત્ર નાખે એની અંદર, આ એ છે આદુની પેસ્ટ, અને આ જો પડીકું આવે છે, આ લસણની પેસ્ટ, આદુ લસણની પેસ્ટ કયો તો એ એક્સ્ટ્રા નાખવામાં આવે છે.
હવે હલકા મરચું નાખતો
આ મરચાંની પેસ્ટ થોડોક ટાઈમ હલાવવાનું, થોડુંક પાકવા દેવાનું, મરચાં પાકી જાય અંદર. જે એની કટિંગ કરી નાખી છે, પાકે છે ને.
અહીં ખાઈને બેસ.
એમ કે તમે જુઓ તો આ છે paneer, આ મરચું પલાળેલું છે, અને આ છે આપણે ટમેટાની પેસ્ટ બનાવેલી છે, એ પણ નાખવામાં આવશે, એ પણ
કોણ આવે છે? હવે કોઈ નહીં આવે.
માવા કુબા મંગાયા ને
તમને હું દેખાડીશ. તો અત્યારે આ
ઓલે ક્યાં ગયું ડુંગળી આવી?
મંગાયેલો હોય ને, તેવું બોલ એટલે મગાયેલો જ હોય, એમાં કાંઈ બીજું ન આવે.
થોડુંક પાકવા દેવામાં આવે છે. અને આ તમે જોઈ શકો છો ડુંગળી જે એની પેસ્ટ બનાવેલી છે અને થોડીક ધાણા ઉપર રાખેલા છે એક્સ્ટ્રા.
માવા હમણાં કરાવને આવી.
હાસુ ને થેલીમાંથી સારું કર્યું ને કામ જ થાય.
એ તે મોઢા આવે તો ખબર પડે કે
આ ડુંગળીની પેસ્ટ એ એની અંદર નાખવામાં આવે છે.
હા,
થોડોક ટાઈમ એને હલાવવામાં આવે છે પાકી જાય ત્યાં સુધી. તો આ જો રસો પાકવામાં તૈયારી છે. અને ત્યારબાદ જો આ છે હળદર, થોડીક હળદર નાખવામાં આવે છે થોડો કલર લાવવા માટે.
પાકો જાય ને
પકડાય તો મારી મારી ધોઈ નાખ્યો, મંગાવી નાખી, નામ ન લે કોઈ.
હલાય રાખજો ને તળિયે ચોંટી જશે.
લાય મેં તો સારું ચોથી છે.
થોડીક હળદર નાખવામાં આવી છે.
ચાલ સદા
ત્યારબાદ હળદર નાખ્યા બાદ આ પનીરના કટકા
paneer કટકા, પનીરના કટકા
એની અંદર નાખવામાં આવ્યા છે. થોડોક ટાઈમ હલાવવામાં આવશે. હવે ધ્યાનથી જોજો, તમને જોવાની જોરદાર મજા આવશે અને તમે ઘરે પણ બનાવી શકશો. એટલે ધ્યાનથી જોવું હું વસ્તુ નાખે છે. અને આ જો સિંગ તૈયાર થઈ રહી છે એમ ક્યાં એ પણ નાખવામાં આવશે.
જાજુ હોય તો કેટર્સ નો ઓર્ડર.
હાલો, એક એસી છે.
અને આ જો એની અંદર છે સિંગ, હવે આનો સ્વાદ જોરદાર આવવાનો છે.
હવે સિંગ ને કોતરા ની તો ઘણું ગયું. હાલો હાલ
હા,
મસાલો થઈ ગયો.
હવે સ્પેશિયલ ગ્રેવી આવે. ગોપાલ છૂટી જ ગયું છે ને
ત્યારબાદ તમે જુઓ આ ગોપાલનું દહીં અંદર નાખવામાં આવે છે.
તૂટી જ ગયું હાથમાં લપડો
તો આ તમે જોઈ શકો છો કંઈક અલગ જ રીત છે, એટલે ધ્યાનથી જોજો. તો એની અંદર દહીં નાખવામાં આવ્યું છે, ગ્રેવીની અંદર દહીં,
તૂટી જાય આમ આવે.
અને ગ્રેવી તમે જોઈ શકો છો કેવી બની રહી છે.
ઓલી વખતે ક્યાં આપણે દઈ નાખ્યું?
ત્યારે
પંખુડી એકલા બનાવી, અહીંયા જ બનાવી છે સરખું બધા.
મરચું પકવવું ને તેલમાં.
ત્યારબાદ તમે જો આ છે મરચું પાણીમાં પલાળેલું,
પકાવવું જ પડે.
તો પાણી નાખ ને બાકી આંગળી કર,
અને આ જો ગ્રેવી પાકવાની તૈયારી છે. અને હવે બાકી છે મરચું, એ પણ અંદર નાખવામાં આવશે.
ચમચો પાડો.
અને કેવું આંગળી ખેંચશે.
તો તાર મેળ આવી જાય.
બસ ને નાખું મરચું
નાખને થોડું.
લાય દલકા મરચું
હમ ક્યાં છે?
ત્યારબાદ આ છે ટમેટાની ગ્રેવી, હવે નાખવામાં આવે છે આની અંદર. આ જુઓ તમે રસો પણ અને આ છે ગ્રેવી.
હું દીપા બનાવું ને
તમે જુઓ તો તમે હવે તમે જોઈ શકો છો.
હવે તમને તીખું લાગે ને તો મને
હું ટોસ કોઈ દી નાખું જ નહીં.
એ સારું.
મીઠું ન લાગે એ સારું.
બધા ટોસ હું કોઈ જ ન નાખું.
ટોસ હતી ટોસ
ટોસ નાખો ને એટલે
ઘાટું કરવા નાખે પણ હું ન નાખું.
આપણે આવું બધું નાખ્યું શું ઘાટું?
હાથ નાખવું જ પડે.
થોડોક ટાઈમ આને રસો તેલ ઉપર આવવા દેવાનું છે.
ટમેટા ડુંગળી ડુંગળી હાલો, શાક છે એટલે ડુંગળી કોઈક ન
મરસા વિના નો હાલે ને પાછું. મરસા તેલ મરચું તેલ ને
નાખ થોડુંક નાખ,
સ્વાદ પ્રમાણે નમક.
મીઠું હોય એટલે વસ્તુ નો નાખો તો હાલે, મરચું તેલ ને મીઠું હોય ને એટલે હાલે.
નાખ નાખ, વાંધો નહીં.
એટલું બધું નહીં,
એનું અડધું નાખજે.
એ પછી જોઈ નાખશે.
બોલો જીમાં જોવે ના.
નાખી દે એટલું તમને એ વાંધો નહીં, ખારું થાય.
નહીં વાંધો આવે એટલું તો.
તો ત્યારબાદ હવે જુઓ તમે રસો પાકી ગયો છે, એની અંદર નાખવામાં આવશે આ ડુંગળી જે આપણે પહેલા તળી હતી એ. હવે થોડોક ટાઈમ આને પકવવામાં આવશે, થોડુંક તેલ ઉપર આવી જાય ત્યાં સુધી. હા, તમે જોઈ શકો છો.
કે હું આટલા સમયથી કે રાંધું છું, બરોબર?
તો ત્યારબાદ તમે જોઈ શકો છો આ ધરાક જે લાસ્ટમાં નાખવામાં આવશે છેલ્લે,
પણ આ શાક કે ત્રણ જ જગ્યાએ સારું છે, બાકી બધું એમ.
શાક એને નથી આવડતું, ટોસ નાખે ને
અને એની અંદર નાખવામાં આવશે ધરાક,
હા,
નાનું કામ હોય ને ટોસ નાખીને બગાડ નાખે, કચરો કરી નાખે.
કોણ?
જે સૂકી ધરાક આવે છે તે.
એમ જ થાય એમ સગન
એ જ એટલે બાળું કરી નાખે.
તો થઈ જાય ઘાટું ને ગીરું થઈ જાય શાક.
એટલે એ ઘડીક રે
મોતીસૂરના લાડુ આવ, મોતીસૂરના લાડવા.
અને આ જો લાડવા અંદર ભૂકો કરીને નાખવામાં આવે છે
હાથમાં રહે દેખાય
સલાડ મિક્સ કરી નાખો.
લાસ્ટમાં.
સલાડ દેવરા ઓલો અડધો જ નાખજે, ઓલો કોબી
લે એમાં સલાડ મિક્સ કરો પેલા, એમાં ગ્લાસ નાખીને ધોઈ નાખ.
હા,
કોબી અડધી જ નાખજે,
હું આમાં નાખું છું? ગ્લાસ
કોઈ બી અડધી જ નાખજે.
કોબી અડધી જ નાખજે, બાકી ભલે
ધોવાના અહીંયા, એટલે ધોવા જોઈશે.
બસ હવે ખાલી થોડુંક તેલ ઉપર આવી જાય ત્યાં સુધી પછી આપણું શાક છે આખી ડુંગળીનું તૈયાર. પછી તમને દેખાડું છું.
એ ઓલા મેં કીધું
તો આપણું શાક એકદમ તૈયાર થઈ ગયું છે.
ઉતારવું છે.
હવે નીચે ઉતારવાનું છે નીચે, અને એની ઉપર જે કોથમરી ધનિયા કેવી છે એ
જવા દો કાકા.
માતાના ભુવા.
નાખવામાં આવે છે. આ જો નીચે ઉતારી લીધું છે, આપણું શાક એકદમ તૈયાર છે.
લાય લાય દીપા,
અને આ તમે જોઈ શકો છો ધાણા જે ઉપર નાખવામાં આવે છે, કોથમરી.
એ મસાલો હે
આનો સ્પેશિયલ છે.
થોડી નહીં થાય, થોડી આવે ને થોડી નહીં થાય,
કડી આવે ચાળીસ રૂપિયાની.
ત્યારબાદ આ જો
લઈ લે
મારે ઘેરે કમ્પ્લીટ પડ્યો જ હોય.
કાંદાનો મસાલો આવે છે, એ મસાલો તૈયાર મસાલો નાખવામાં આવે છે એની અંદર.
પાછા ભીગા ખાલી સ્વાદ આવે.
હા ભાઈ, નાખી દો.
સ્વાદ આવે ને આ મસાલો નડે નહીં ભાઈ.
એમ.
આ જુઓ તમે શાક એકવાર.
એમ વાત છે. આ ઓલે મનુષ્યની નાખે છે, મનુષ્યની નાખે છે ને એટલે.
તેના પતરે આ કપાળ તોડતા નથી.
હજી એક ઘટ્યો તો.
એ કઈ ન ઘટે.
હા, શેટર ને બાકી
એક ભરો સાડે બધી
ગ્લાસ ગ્લાસ છે કે પૂરું થઈ ગયું?
બે ચાર સો સાત એટલે હજી કલાક હશે.
ગ્લાસ ક્યાં છે?
હવે ઈ રહ્યો.
બરોબર છે નહીં એવો ગ્લાસ.
હમ
તો ઓલે વાટકો લઈને પાછળ એ શું હોય?
વાક્ય છે હારો.
એ ખાલી કે નહીં?
બધાનો માલ.
ઓલે નહીં જવું ઓલે ભાઈને.
ના ના, એ નો
હાબુ વાળું છે.
તો હવે અમે ખાવાનો
હારો હોય છે.
ધોવા જવું પડે એવું છે.
આનંદ લેવી છે. તમે તમને આખી રીત જણાવી છે.
આખી કોથળા લઈ લે ભાઈ.
જો વિડીયો સારો લાગે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.